આજે આવ્યો એવો ફોન કે સાંભળીને તમે પણ હસ્યા વગર રહી નહીં શકો બાવન વર્ષની ઉંમરના જયંતી મહારાજ કહે છે મારે હવે લગ્ન કરવા છે પણ મનસુખભાઈ મજાકિયા અંદાજમાં કહે છે મહારાજ તમારો અવાજ જ દબાઈ ગયો છે હવે લગ્ન કરીને શું કરશો મહારાજનો જવાબ સાંભળીને હાસ્યનો ધમાકો થઈ જાય છે મને જાડું પતલું કાંઈ પણ ચાલશે

તો વાત કરું પછી ફોન કરવું એટલે આપણે શેનું કામ હતું એ એ આપણે છે ને જીવનસાથી જોઈ છે જીવનસાથી જોઈ છે હા ઘર કરવું છે સર એટલે તમારે કેટલા વરસયા વરસ નો વાત જ મૂકી દો કેટલા વરસ બાવન બાવન હા ઓ વન માં તો ગયા છો

અરે હો હું બસો કિલ્લા ની ભલે ન હોય પણ રોટલો ઘડી એને પણ એને રોટલા ઈ જો એને રોટલા ઘડી ખવરાવી પડે એમ છે કે ઊભી થઈ જશે તોતા ઓલો માળા કીએ ને કે મળામાં માં ફેવી જ પડે એવું છે મારું દીકરું થાય બઉ કઈ વાંધો નહીં અદા તમે મને બપોર પછી ફોન કરજો ને હું અટાણે એક પાછો વિધિ માં ભીડો છું ને એ પેલા પુરી કરી લઉં કઈ કઈ વાંધો નહીં આ લો બપોર પછી કરી કાલ કરી તમને ફ્રી હો ટાઈમ વાત કરી બસ બાઈ ગયું ગમે તે બાઈ ગયું ગોતી હવે બસ આપણે જાડું મોટું ઘર નું માળા હોય ને તો આપણે જિંદગી જીવન જીવવા પણ કઈ મિલકત છે તમારી પાસે મિલકત મિલકત છે મારા આગળ 5 લાખ રૂપિયા બેક માં પડ્યા છે

અને મનસુખભાઈ હું બધી ભગવાન દયા છે જો ચાર બે નું છે બે ભાઈ નું છે પણ ઈ બધા હવ હવ નું હવ કરે છે હું આય ગામડે રહું છું બીજા બધા ભગવાન હું માયા મૂકીશ મારો બાપ જાણે બાઈ માં તો ભાઈમાં જો થોઈ નથી ત્યાં બધાય ને ખબર છે હું છે એ પણ આપણે ઘરનો એક જીવન સાથી હોય ને તો આપણે બે ડેમ બે વાતો કરી હતી હું અટાણ એટલો બાઈ થી ઘરે આવી ગયો હું ભાવો બનવાની તૈયારી માં છું તમે બાઈક બે સિંગડા શીંગડા પગ નાખવા ઉભા થયા છો મારે શું કરું હું ભાવ આવું મનસુખભાઈ આજ વીસ વર્ષથી સાધુ સંત ની ગાદી

ના ના કઈ નઈ તમને તો આ સમાજ ની સેવા કરો છો મનસુખ ભાઈ તમને ભગવાન ઘણું દીધું છે સમાજ ની સેવા એટલે કરે હું ઘરે થી ગોરો આવી ગયો બાઈ બહુ માથા ફેરે છે ઈ ભલે માથા ફારી હે તો એ તમારું બધું હાચવે છે ને તમને આ બધું કરવા દે ઈ બાઈ તો ઉપકાર કેવાય નકે હે કે કેતા ન હોય જો હો રાતે માર્યું ખાતા હોય તોય ખાવા કરે તો હું કઈ બોલતો જ નથી મેં માઈ ગયું બાયરે અરે બગાડવું નથી આ મારી

મારી માં થઈ બઉ મનસુખ ભાઈ મેં એક તમારો વિડીયો જોયો તમારી જ્ઞાતિ ની ભાઈ છે ભાઈ ને તન વરણ જેલ માં એના મારે કોઈ બાઈ હોય ને રાખતા નહીં બધાય મંત્ર ભૂલી જાઓ તમે તો બ્રાહ્મણ છો ને હા રામાનંદી મહારાજ રામાનંદી હા મહારાજ છે તો કોઈ અમારી રાખતા એમ નહી તમારી ની વાત નથી એ મને ગમે કોક એવું હોય ને પણ હોય બાકી અતારણે ત્યાં મેં મંદિરો દુનિયા હું એ મનસુખભાઈ દુનિયા ફરીને બેઠો છઉં ભાઈ યુ ફેશન માન વેશન માન આથી છે મોબાઈલ યુ માન હે વાત પૂછી લ્યો તમે સાચી વાત તો હવે તમે એક કામ કરો મને તમારો ફોટો મોકલો આ ઓડિયો વાયરલ કરો તમારે એ વાર લે રમલા ના કરજો હું જીરી ભાઈઓને પૂછી લઉં હે હું મારા ભાઈઓને પૂછી લઉં કે ભાઈ મારે ઘર કરવું છે જાડું મોટું તમે કોઈ બાર ભાઈ કે ભાભી કે આ તાણે એક નનકડો ભાઈ છે એ વહુ કે ઈ મને કોઈ ફોને બીચા કરતા નથી પણ આ તો હમણાં જે ફોન કરવા કહ્યા હું તમને જિંદગી બગાડી અને કોઈ નહીં ભાવે નથી પૂછતા ભાઈ તું ખા છો પી છો કે હું કર છો એટલે અડા તો તમારે ખાવા પીવાનું જો તકલીફ ન હોય અને બાય ન કરવી હોય તો અહીં મારે આવી આવો જો આપણા આશ્રમ છે ગૌશાળા છે અનાથ માણસો રહે છે મજા કરે છે ને પરિવારની ગુણે રહે હું અહીં ગયા આવું

અને એકલું જીવન ને મનસુખભાઈ એક હજી તમને વાત કરી દઉં મારી હાવ ચોખી હું આજ મારે ભાઈ કોરોના માં મરી ગઈ છે અને એક દીકરી હતી દીકરી પરિણાવી દીધી પછી ટેન્શન માં આવતા મેં થોડોક દારૂ ચાલુ કર્યો પીવાનો હા પીવાનો હા છે પછી હું છે ક્યાંય બે ઉઠવા ગામ માં જાવ નહીં

છેક છેક તો કાઈ વાંધો નહીં ભલે એક કોતરી પીતા હો તો આજથી બે ચાલુ કરજો એટલે તમારે લગભગ બાય નહીં કરવી પડે એમ નહીં ટેન્શન ને હિસાબે પીવો પડે ભાઈ આ મેં કઈ આજ બી માં કોઈ નંબરે આપનું ગઢ ના ના એ તો બરોબર પણ નહીં તો તમે દારૂ મૂકી દો મારી પાસે આવો તમારે દારૂ નહીં પીવો પડે હાથી ચાલો હું તમને ભાઈઓને પૂછીશ પછી ફોન કરી કાલ પરમથી મારી પાસે કાલ પંદી ટાઈમ નથી અત્યારે ઓડિયો વાયરલ કરવો હોય તો મને ખાલી તમે તમારો ફોટો મોકલી દો વાતે પૂરી

છોડ દાસ કુબાવત કુબાવત રામાનંદી માં મારી હા કુબાવત હવે સહી ગયો કુબાવત અને ગામ ક્યું કીધું ઝાકસિયા ખંભાડિયા તાલુકો થાય ઝાકસિયા હા ઝાકસિયા અને અને તાલુકો ખંભાળિયા તાલુકો ખંભાળિયા જિલ્લો દેવ ભૂમિ દ્વારકા ખંભાળિયા હવે મને તમે છે ને બાપા મને ફોન કરે ખાલી મને આ કેવડા કેટલી વાર માં રિંગ કરો છો

તમારો ઓડિયો છે ને ફોટો અમે અમારી મૂકી દઉં કઈ ઉપાધિ ન કરતા અને ફોન આવે તો મને રિંગ કરજો હા ભલે ભલે ગમે એનો ફોન આવે છે તમને ઉમ્ર થી ચહેરા પર લકીરો જરૂર આવે પણ ખ્વાબો કદી રિટાયર નહીં થતા आँखों में आज चमक जीवंत छे, मोहब्बत माटे दिल हजीये सज्ज छे। कौन कहता है बुढ़्ढेश्क नहीं करते करते तो है, बस ऐलान नहीं करते हास्यनी आड़ में लागणी छुपा लै लाजना पड़दा में अरमान बचा ले हाथ कापे छे तो शो थ साहेब दिलनी धड़कन पण जुवान छे साहेब कौन कहता है बुढ़्ढेश्क नहीं करते करते तो है पर कोई शक नहीं करते